ધ્રાંગધ્રા શહેરના ઉજ્જડની બારી પાછળ આવેલ ઇલેક્ટ્રિક થાંભલાએ નિર્દોષ ગાયનો ભોગ લીધો. પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. જીવદયા પ્રેમીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
લાલાભાઈ મેવાડા છે. હું ખારીમાં રહું છું. એક મારી વાસળી ઘરેથી બહાર કાઢી, તે અહીંયા ઉજળની બારી તરીકે એક સ્થળ છે, અહીંયા અહીં પસાર થતાં એક શોર્ટ સર્કિટ થયો છે મારી વાસળીને અને એને મરી ગઈ છે. 3 વર્ષની વાસળી છે.
ઝાલા અનોપસિંહ અને ગૌ સેવામાં સેવા આપું છું અને પીજીવીસીએલ ધ્રાંગધ્રા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી દર ગુરુવારે કરવામાં આવે છે અને આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવેલી, પણ કોઈ ઓલું વ્યવસ્થિત કામ થયેલ ના હોય, તેના કારણે વારંવાર ભ્રષ્ટાચારના કારણે અનેક જીવો ગુમાવવા પડે છે. તે આજે પણ મંગળવારના દિવસે સવારમાં જ અત્યારે એક ગૌ માતા જે બહાર નીકળતા જ શોર્ટ સર્કિટ થતા ત્યાં શોર્ટ લાગતા મૃત્યુ પામેલ છે. તેની કાર્યવાહી કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.